એટલા માટે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર, એમાં ભગવાનના જે 1000 નામમાં એક નામ છે ગર્વાહ. અત્યારે ઘણાને એલર્જી હોય, ખબર? ઘણાને કેળાની એલર્જી હોય, ઘણાને બીજી એલર્જી હોય, એમ ભગવાનને એલર્જી છે. કઈ? ગર્વની એલર્જી છે. ભગવાન જ્યાં ગર્વ કરે ત્યાં ભગવાન રહેતા નથી. આજે દક્ષ પ્રજાપતિને પદ મળ્યું એટલે અભિમાન આવ્યું, મારા જેવું કોઈ નહીં. સન્માન સમારંભ યોજાણો છે અને એ સભામાં જ્યારે દક્ષ પ્રજાપતિ પધારે છે તો બધા ઊભા થઈ અને એને માન આપે છે, સન્માન આપે છે. પરંતુ આજે દક્ષ પ્રજાપતિ જ્યારે પધારે છે ત્યારે ભગવાન શિવ એ બ્રહ્માજીની બાજુમાં બેસેલા હોય છે, રામ નામના જપમાં મગ્ન હોય છે, આંખો બંધ છે. એટલે જ્યારે દક્ષ આવ્યા ત્યારે બધાએ ઊભા થઈને સન્માન કર્યું, પણ ભગવાન શિવ ઊભા ન થયા એટલે દક્ષ પ્રજાપતિને ખોટું લાગ્યું છે. અભિમાની માણસ હોય ને એને જ ખોટું બહુ લાગે, વાત વાતમાં ખોટું લાગે. જોજો, તમારા કુટુંબમાં જેને કંઈક હશે ને કે હું કંઈક છું, એને તમારે મનાવવો બહુ પડે. દક્ષ પ્રજાપતિને અભિમાન હતું એટલે એને ખોટું લાગ્યું. બધાએ સન્માન કર્યું ને આ શિવ તો મારો જમાઈ, બધા માન આપે ને મારો જમાઈ મને માન ના આપે, ઊભો ન થાય. એટલે દક્ષ પ્રજાપતિને ક્રોધ આવ્યો અને ભગવાન શિવની નિંદા કરવા લાગ્યા કે આ શિવ ભલે મારો જમાઈ થાય, પણ સમાજમાં કેમ બેસવું, કેવા કપડાં પહેરવા, કઈ રીતે આપણે શિષ્ટાચાર કહીએ, એની પણ એને કાંઈ ખબર નથી. આ તો સ્મશાનમાં રહે છે, ખોપડીઓની માળા પહેરે છે, ચિતાની ભસ્મ લગાડવા વાળો છે. અને જ્યારે ભગવાન શિવની નિંદા કરી છે ત્યારે ભગવાન શિવ છે એ તો એ અપમાન સહન કરી ગયા, પરંતુ ભગવાન શિવના જે ગણો હતા એનાથી એ અપમાન સહન ન થયું. એટલે એ જેટલા પણ હતા એમાં નંદી એક શ્રાપ આપ્યો છે. ભગવાન શિવની નિંદા થઈને બ્રાહ્મણોએ રોક્યા નહીં, એટલે શું શ્રાપ આપ્યો? સર્વભક્ષા દ્વિજાવૃત્યે ધૃતવિદ્યા તપોવૃતા.
વિત્તદેહેન્દ્રિયા રામા યાચકા વિચરન્ત્વિહ.
બ્રાહ્મણો છે ધર્મના રક્ષક છે, વેદના રક્ષક છે, બ્રાહ્મણોની ફરજ છે. તો ભગવાન શિવની જ્યારે દક્ષ પ્રજાપતિએ નિંદા કરી તો બ્રાહ્મણોએ દક્ષને રોક્યો નહીં, એટલે ભગવાનનો જે ગણ નંદી, જે પોઠિયો છે એને ગમ્યું નહીં, એટલે એણે બ્રાહ્મણોને શાપ આપ્યો કે આ બ્રાહ્મણોની હાજરીમાં શિવની નિંદા થઈ છે, તો આજથી હું બ્રાહ્મણોને શ્રાપ આપું છું કે એણે ઘરે ઘરે ભિક્ષાવૃત્તિ કરવી પડશે.
માત્ર પેટ ભરવા માટે જ વિદ્યા, તપ અને વ્રતનો આશ્રય લેશે, ઇન્દ્રિય સુખોના ધનના ગુલામ બનશે અને ભીખ માગતા ભટકતા ફરશે. આ આપણા બ્રાહ્મણોને લાગેલો આ શ્રાપ છે. અને ત્યારથી દયા પ્રભુની, ધર્મની જય હો. બ્રાહ્મણોને માગવું પડે છે. એટલા માટે આ બધા કહેતા હોય ને સાહિત્યકારો કે જ્યાં પણ જુઓ તો કે એક ગરીબ બ્રાહ્મણ, સત્યનારાયણ કથામાં ચાલુ થાય. બ્રાહ્મણને હંમેશા એ અત્યાર સુધી ગરીબ જ બતાવ્યો. સમય બદલાણો છે ભાઈ હવે તો. આપણે આર્થિક રીતે બ્રાહ્મણો આમ જુઓ તો જ્ઞાનમાં આપણે આગળ છે, પણ આર્થિક રીતે આપણે પાછળ છે. પાછો આપણને તો ક્યાંય બીજો તો કોઈ ફાયદો આપે નહીં સરકાર. અમારા એક વડીલ કહેતા, વિપુલભાઈ, હણ કોઈનો નહીં, બ્રાહ્મણ, લોહાણા, હે વાણિયા, હણ કોઈનો નહીં. એટલે બ્રાહ્મણો એટલી વિદ્યા હોવા છતાં, એટલી બુદ્ધિ હોવા છતાં આર્થિક રીતે આજે પણ દુઃખ થાય. બ્રાહ્મણોની સ્થિતિ જોઈએ તો ઘણું બધું દુઃખ થાય. આજે તમે એટલી સંખ્યામાં બેઠા છો, મારી હાથ જોડીને તમને બધાને વિનંતી છે, આ ભૂદેવોને પણ વિનંતી છે. એક બહુ આપણી કરુણતા છે કે આજે લગ્ન વિધિ થાય એમાં કરોડોનો ખર્ચો થાય, ક્યાંય કરકસર ન થાય, અને છેલ્લે જ્યારે બ્રાહ્મણની દક્ષિણા આપવાની વાત થાય ત્યારે કરકસર થાય. બસ હાથી વયો જાય અને પૂંછડે આવીને અટકી જાય. હે, એ ફટાકડામાં ખર્ચા કરશે, એ દેખાડામાં ખર્ચા કરશે, અને બ્રાહ્મણને એ 500 રૂપિયા આપીને કે મહારાજ રાજી છો ને? એ તો આપણા બ્રાહ્મણોના સંસ્કાર છે કે એ ઘૂંટડો પી જાય કે આનો શુભ પ્રસંગ છે, મારે બોલીને બગાડવો નથી. એટલે એ હસતા હસતા ઘૂંટડો પીને એમ કહી દે કે ના ના કાંઈ વાંધો નહીં, ભગવાન તમને સુખી રાખે, અને જે મળ્યું એ લઈને વયો જાય. બ્રાહ્મણોને આજે પણ અન્યાય તો થાય છે, એને જેટલું મળવું જોઈએ નથી મળતું. આ એક કરુણતા છે. આજ બ્રાહ્મણોને માગવું પડે. આ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીને હું યાદ કરું, એ એમ કહેતા કે આજ બ્રાહ્મણને માગવું પડે ને એ આપણી સંસ્કૃતિની વ્યથા છે. પેલા બ્રાહ્મણને માગવું ન પડે, એની જરૂરિયાત હોય ને પહોંચી જતી.
આજ જો તમે જે પણ હોય એને મારી ખાસ વિનંતી છે, તમારા ઘરે શુભ પ્રસંગ હોય, દીકરાના દીકરીના લગ્ન થતા હોય ને તમારે જે ગોર બાપા વિધિ કરાવે ને એને રાજી કરજો, એને પ્રસન્ન કરજો, અને એ આશીર્વાદથી તમારું કાર્ય છે એ પરિપૂર્ણ થશે, બાકી અધૂરું રહેશે. આ મારો હું અનુભવ કહું છું કે તમે કોઈ પણ યજ્ઞ કાર્ય કરો, વૈદિક કાર્ય કરો કે કોઈ પણ લૌકિક કાર્ય કરો, જો બ્રાહ્મણ પ્રસન્ન થઈને નહીં જાય તો એ યજ્ઞનું, એ કર્મનું તમને ફળ નહીં મળે. આ સનાતન સત્ય છે. અને ભૂદેવોને પણ મારી ખાસ વિનંતી છે કે તમે મહેનત કરો છો, તમારી આપણો જે હક હોય, ઘણી વખત આપણે એમ કહીએ કે બ્રાહ્મણને તો બ્રાહ્મણ તો એ કહેવાય કે જે આપે એ લઈ લે, એમ કહેવાય. સંતોષ એ બ્રાહ્મણનું આભૂષણ છે, પણ સમય પ્રમાણે અમારે ત્યાં એક સારી સિસ્ટમ છે, એ પૂછી લે મારે તમારી દક્ષિણા શું થશે, અમારું ઘર ચલાવવાનું, એ પ્રમાણે અમે કહી દઈએ કે અમારી આ દક્ષિણા થાય છે ને હસતા હસતા એ પ્રેમથી અમને આપી દે, પાછળથી કોઈ પ્રકારનું મન દુઃખ ન થાય, આપણું કે એનું પણ કલ્યાણ, આપણું પણ કલ્યાણ. થોડી ચોખવટ કરી લ્યો સંકોચ વિના. અમારે એક બ્રાહ્મણ છે, એને એક ભાઈ કીધું કે મારી દીકરીને લગ્ન કરાવવા તમે આવશો? તો કે હું આવું. તો કે દક્ષિણા? તો ભાઈએ કહી દીધું કે ભાઈ મારી દક્ષિણા એટલી થાય છે. તો ઓલા હસીને કહેવા લાગ્યા કે લે લે, બ્રાહ્મણ એ થોડા કહેવાય કે જે દક્ષિણા કે, હે, બ્રાહ્મણ તો જે મળે એ લઈ લે એ કહેવાય. તો આપણા વિદ્વાન બ્રાહ્મણ હતા, એણે બહુ સરસ જવાબ આપ્યો કે હા તમારી વાત સારી, હલો તમે આપો એ લઈ લઉં, પણ મારું એક કામ કરજો ને, જીબી વાળાને કહી દેજો કે આ ભૂદેવ બહુ સારા છે, એટલે જે આપે ને એ લઈ લે બિલમાં. ઇલેક્ટ્રિકનું જે બિલ આવે ને, તો મને જેમ જે મળ્યું એ હું લઈ લઉં, મારે પણ એને ચૂકવવાનું છે. તો જીબી વાળાને તમે બધા મળીને સહેજ વિનંતી કરી દો કે પિયુષભાઈ બહુ સારા છે અને અમે જે આપીએ એ લઈ લે છે, તો જીબીનું બિલ હોય ભલે 5,000નું હોય તો એ 1,000 આપે તો પ્રેમથી લઈ લેજો તમે. થશે? એ બ્રાહ્મણને તો બધા બિલ ચૂકવવાના છે, એના મકાન લીધું હોય તો લોન નથી ભરવાની. આ સમજો, થોડુંક વ્યવહારિક થવાની જરૂર છે. અમારા એક મારા જ એક મિત્ર છે ત્યાં, વિપુલભાઈ, બ્રાહ્મણ છે, આર્થિક રીતે સંપન્ન છે, પણ એ ખાલી સંસ્કૃતિનું કાર્ય કરવા માટે સત્યનારાયણ કથા હોય યજ્ઞ કરાવવા જાય, પણ ભાઈ રાજા મહારાજાની જેમ 50 લાખની મર્સિડીઝ લઈને જાય સત્યનારાયણ કથા કરવા, અને એ કરે ને પછી દક્ષિણા આપે એ લઈ લે. ઓલો દક્ષિણા આપતો હોય એ મૂંઝાય કે આ હવે 50 લાખની ગાડી લઈને આવ્યો, આને દક્ષિણા શું દેવી?
હમણાં એક રાજકોટ બાજુ કોક છે, આપણે સોનું પહેરે છે, કોણ? વિજયભાઈ માલસરમાં. ભલે એ માણસ ગમે એ વ્યાખ્યા કરે, પણ એક આપણે પ્રયત્ન કરવો છે કે આપણા જ્ઞાતિબંધો આર્થિક રીતે પછાત ન થાય. અને બીજી જ્ઞાતિમાં જોજો, કોઈને મકાન લેવું હોય, ધંધો કરવો હોય તો એના સગાવાલા કરે મદદ. હે, આપણે બ્રાહ્મણો એકબીજાને મદદ નથી કરી શકતા એટલી. આ એક સત્ય વાત છે. બધી જ્ઞાતિની વંડી હોય, બધી હારી હારી જગ્યાએ બધી વંડી થઈ જાય, પછી છેલ્લે બ્રાહ્મણોની વંડી થાય ખૂણામાં. સત્ય છે કે નહીં? ખોટું કહેતો હોય તો મને કહેજો. આ એક સત્ય છે, કડવું સત્ય છે. તો બ્રાહ્મણોને આ શ્રાપ લાગ્યો કે તમારે માગવું પડશે.